Friends, welcome to Meaning in Gujarati channel.
Shared. Shared શબ્દનો અર્થ વહેંચાયેલ, ભાગ પાડેલું, ભાગીદારી, વિભાગેલું કે ફાળો થાય છે. Shared શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They shared a piece of cake at the birthday party. એટલે કે તેઓએ જન્મદિવસની પાર્ટીમાં કેકનો ટુકડો વહેંચીને લીધો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The burden was shared equally. અર્થાત બોજ સમાન રીતે વહેંચવામાં આવ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. She shared a secret with her friend. અર્થાત તેણે તેના મિત્રને એક ખાનગી વાત કહી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.